ફરી એકવાર માવઠાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. શિયાળો જામી રહ્યો છે, પણ આ તમામની વચ્ચે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા માવઠાનું અનુમાન વ્યક્ત કરાયું છે. એટલું જ નહીં, ડિસેમ્બરની શરૂઆતમાં એક ચક્રવાતની પણ આગાહી થઈ રહી છે અને આગાહી અન્ય કોઈએ નહીં પરંતુ અંબાલાલભાઈ પટેલે કરી છે. આવો સાંભળી લઈએ હવે પછીના અઠવાડિયા દસ દિવસના હવામાનને લઈ અંબાલાલભાઈ પટેલે શું આગાહી કરી છે.
ડિસેમ્બરમાં અને નવેમ્બરમાં એક એક કે એક બે વાવાઝોડા કદાચ બની શકે, જેમાં એક ડીપ ડિપ્રેશન પણ બની શકવાની શક્યતા રહેશે, જેની અસર તળે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. એટલે આ માસના અંત ભાગમાં તારીખ છવ્વીસથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળવાયુ આવવાની શક્યતા રહે અને ક્યાંક માવઠા જેવું થઈ જવાની શક્યતા રહેશે. જોકે માવઠાની શક્યતા ડિસેમ્બરમાં વધારે છે. છઠ્ઠી ડિસેમ્બરમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરની શરૂઆતમાં કે ડિસેમ્બરના અઢાર ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય.